અને બીજી બાજુ દક્ષિણ ગુજરાતમાં સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા ઓળઘોળ થયા. ઓલપાડમાં જે રીતે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ ધારણ જે જોવા મળ્યું છે, નદી નાળા સૌ છલકાઈ ચૂક્યા છે, કારણ કે આ તસવીર તમે જે જોઈ રહ્યા છો તે સુરતના ઓલપાડ પંથકની છે. બીજી બાજુ ગ્રામ્ય પંથકમાં પણ અનેક રોડ રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે અને શહેરના તમામ વિસ્તારોમાં આજે વરસાદી સ્થિતિ છે. બે તસવીરો અમે તમને અલગ અલગ બતાવી રહ્યા છીએ કે જે ટકારાથી કદરામાં માર્ગ પર પાણી ફરી વળતા લો લેવલ બ્રિજ પર પાણીમાં ગરકાવ થયેલો છે. આ સ્કૂલના બાળકો છે જે પાણીમાંથી પસાર થઈને પોતાના ઘર તરફ જઈ રહ્યા છે. શહેર હોય કે ગામડું, સુરતની આ તસવીર આજે જે જોવા મળી છે. પલસાણાની એક તસવીર છે જે અમે તમને બતાવી રહ્યા છે. ટેક્સટાઇલ પાર્કમાં પાણી જ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રાજહંસ ટેક્સટાઇલ પાર્કમાં ઢીંચણસમા પાણી છે અને પાર્કમાં હોડીઓ ચાલે તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે. અને સુરત જિલ્લાની બલેશ્વર, એ બલેશ્વરની ખાડી કે જે આજે પાણીમાં ગરકાવ થઈ ગયું. આ બલેશ્વર ગામ છે. બલેશ્વર ગામના જે દ્રશ્યો તમે જુઓ, આકાશી તસવીર અમે તમને બતાવી રહ્યા છીએ કે કોઈ ટાપુ હોય તેવા દ્રશ્યો છે. ચારે કોર માત્ર પાણી જ પાણી છે અને વચ્ચે આ ખોબા જેવડું ગામ તમને દેખાવા મળી રહ્યું છે. આખું ગામ જાણે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવી આ તસવીર છે. આસપાસના ગામડાઓ પર જળબંબાકાર છે. બલેશ્વરથી બગુમરાને જોડતો પુલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. વાહન વ્યવહાર કટ થઈ ચૂક્યો છે અને આ બધી જ પરિસ્થિતિ વચ્ચે આજે સુરતનું આ ગામડું જળમગ્ન થયેલું જોવા મળ્યું.